રાજકોટ ભક્તિનગર સર્કલ પાસે મનપા સંચાલિત સિટી બસ અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો.
મારું નામ મહેશભાઈ રૂઘાણી.
શું બનાવ હતો?
મારો છોકરો કોલેજેથી આવતો હતો, સિટી બસવાળાએ લઈ લીધો છે. અડધી બાઇક અંદર વહી ગઈ હતી. સદનસીબે મારો છોકરો બચી ગયો છે. ડ્રાઈવર પીધેલી હાલતમાં હતો. આગળ એક થાંભલો, એક બાઇક અને પછી મારો છોકરો, ત્રણ જણાને ઉડાડતો આવ્યો છે. ફૂલ પીધેલી હાલતમાં હતો. કોન્ટ્રાક્ટરોને બી નમ્ર વિનંતી, તંત્રને નમ્ર વિનંતી, કોર્પોરેશનને નમ્ર વિનંતી કે આવી રીતે ડ્રાઈવરોને ક્યાંય ચડાવે નહીં. મારો છોકરો બચી ગયો ઉપરવાળાની દયાથી. કાલ સવારે કોઈનો વીસ વર્ષનો દીકરો વયો જાય કે પચીસ વર્ષનો દીકરો વયો જાય તો એના મા બાપની હાલત શું થાય, એ ગંભીર ગંભીરપણે તંત્રને વિચારવાની જરૂર છે. આની ઉપર સખત પગલાં લેવાની જરૂર છે અને હું તો એન્ડ સુધી લડીશ. મને કોઈ એમ કે કોન્ટ્રાક્ટર સાહેબો કે કોઈ એના માણસો એમ કે હું તને મારી નાખીશ, તો ભલે મને મારી નાખે, પણ મારા દીકરા માટે નહીં, હું બીજાના દીકરા માટે સખત પગલાં લેવડાવીશ ને સખત લડત આપીશ. એ મારું એટલું જ કહેવાનું છે, બીજું કાંઈ નથી.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક Unimart, Shri Momai Traders, Naliya Mandvi highway road, Manpura Kothara, તાલુકો અબડાસા, કચ્છ.